વાવની ચૂંટણી આ વખતે વટનો સવાલ બની ગઈ છે, કારણ કે વાવની આ પેટા ચૂંટણીના પડઘમ તો આજે શાંત થઈ જશે, પરંતુ આજે ત્રિપાંખીયો જંગ જામ્યો છે તેમાં mavji patel કોને સૌથી વધારે નુકસાન પહોંચાડશે તેને લઈને હવે ચર્ચાઓ જે છે તે બધે જ થઈ રહી છે અને સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન mavji પટેલે વધારી દીધું છે. એટલા માટે કહી રહ્યા છે કારણ કે હવે parbat patel કે જે ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ શું એ કેમ્પેનિંગ ભારતીય જનતા પાર્ટી માટે કરે છે કે પછી માવજી પટેલને જીતાડવા માટે? આ જ વિષય પર વાત કરીશું. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વાવના ત્રિપાંખિયા જંગની અંદર ક્યાંક ને ક્યાંક mavji patel જે છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને માટે ચિંતાનો વિષય બનેલા છે, કારણ કે mavji patel પોતે ચૌધરી સમાજમાંથી આવે છે. ચૌધરી સમાજ અહીંયા આગળ અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે ચૌધરી સમાજના જે વોટ છે તે બની શકે કે એક તરફી mavji patel તરફ જાય અને જો mavji patel તરફ આ ચૌધરી સમાજના વોટ જશે તો તેનું સૌથી વધારે નુકસાન જે છે તે ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડે અને તેવામાં સ્વરૂપજી ઠાકોરને વોટ આપવામાં અત્યારે ટિકિટ આપવામાં આવી છે. જો સ્વરૂપજી ઠાકોરને આજે ટિકિટ આપવામાં આવી છે અને ઠાકોર સમાજ ગેનીબેનની સાથે રહ્યો તો ભારતીય જનતા પાર્ટીને અહીંયા ચૌધરી ઠાકોર બંને સમાજનું નુકસાન ભોગવવું પડે અને તેમના વોટનું નુકસાન ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે હારનો વિષય પણ બની શકે. અને તેવામાં ગુલાબસિંહ રાજપૂત પોતે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, જે ક્ષત્રિય સમાજના તાણાવાળા છે, તેની અંદર ચૌધરી સમાજ જે છે તે ગુલાબસિંહ રાજપૂતને વોટ આપી શકે, રબારી સમાજ જે છે તે ઠાકરસિંહ રબારી અને ગેનીબેનના લીધે કોંગ્રેસને વોટ આપી શકે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ચિંતા એ સતાવી રહી છે કે તેમના સ્વરૂપજી ઠાકોર જેને ટિકિટ આપી છે તે સ્વરૂપજી ઠાકોર વાવની અંદર ચાલતા નથી અને જે તેમના એક ઉમેદવાર તરીકેનું તેમનું જે વર્ચસ્વ હોવું જોઈએ, તેમના માટેની જે લાગણી હોવી જોઈએ તેવી લાગણી ક્યાંય કોઈ સમાજની અંદર નથી દેખાતી. સ્વરૂપજી ઠાકોર માટે કેમ્પેનિંગ કરવા ખુદ અલ્પેશજી ઠાકોરે મેદાનમાં ઉતરવું પડે છે. આમ તો વિધાનસભાના અધ્યક્ષ કોઈ રાજનીતિક પાર્ટીના નથી હોતા, પરંતુ અહીંયા તો શંકર ચૌધરીએ પણ મેદાનમાં ઉતરવું પડ્યું છે અને શંકર ચૌધરી જ્યારે બોલ્યા તો તેમની અડધી સ્પીચ માત્ર ને માત્ર માવજી પટેલને લઈને હતી. અને હવે parbat patel જે અહીંયાના ખૂબ સિનિયર નેતા ગણાય છે તે પરબત પટેલને પણ ક્યાંક ને ક્યાંક એક ડર સતાવી રહ્યો છે અને આ ડર છે Mavji પટેલનો. Mavji Patel જે છે તે ભારતીય જનતા પાર્ટીના વોટ અહીંયા બગાડી શકે છે અને માટે જ તેમને હારની ડર પણ સતાવી રહી છે.
અત્યારે અપક્ષ તરીકે માવજીભાઈ લડે છે, પણ મેઇન લડાઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની છે. માવજીભાઈ જે લડે છે, જે નુકસાન થાય ભાજપને નુકસાન થાય. ચૌધરી સમાજ એટલે ભાજપના વોટ, ટોટલ ચૌધરી સમાજ. આ વખતે હું તમને કહું કે તમારામાંથી એક પણ વોટ ગેનીબેનને ગયો છે ખરો લોકસભામાં? આપણો એક પણ વોટ હવે ન ગયો હોય. વોટ ભારતીય જનતા પાર્ટીને અપાય, કારણ કે જેણે આપણું ભલું કર્યું. વોટ નરેન્દ્ર મોદીને આપવાનો. ભાઈ સ્વરૂપજી ચૂંટણી નથી લડતો, સ્વરૂપજી નિમિત્ત છે. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર નરેન્દ્ર મોદીનો ઉમેદવાર સ્વરૂપજી છે. તમે બીજે ક્યાંય વોટ બગાડો અને સીધી કોંગ્રેસને જીતાડો. કોંગ્રેસને જીતાડવા બીજે વોટ આપો છો, વોટ બગડે, જે ભાજપનો વોટ છે, ભાજપનો વોટ હવે જાય ક્યાંય એટલે કોંગ્રેસ જીતે. કોંગ્રેસની જીતાડવી હોય તો મિત્રો આ ધંધો કરો.
વાવની ચૂંટણીમાં અત્યારે માહોલ એવો છે કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ Mavji Patel હોય, ત્રણેયના હૃદયના ધબકારા જે છે તે વધી ગયા છે, કારણ કે આ આખે આખી ચૂંટણી જાતિ આધારિત એટલે કે જ્ઞાતિ આધારિત લડવામાં આવી રહી છે અને જ્ઞાતિ આધારિત આ ચૂંટણીમાં કયા જ્ઞાતિના લોકો કોને વોટ આપશે તે કોઈ પણ કળી નથી શકતું અને માટે જ એ બીજેપી હોય એટલે કે શંકર ચૌધરી હોય કે કોંગ્રેસ ગેનીબેન ઠાકોર હોય, આ બધાના હૃદયના ધબકારા વધી ગયા છે. કોઈ નક્કી નથી કરી શકતું કે હવે અહીંયા આગળ જીત કોની થશે, કારણ કે દાવા તો બધા જ કરી રહ્યા છે. સ્વરૂપજી હોય, શંકર ચૌધરી હોય, ગેનીબેન હોય, ગુલાબસિંહ રાજપૂત હોય કે Mavji Patel પોતે હોય, દાવા બધા જ કરી રહ્યા છે કે જીત તેમની થશે, પરંતુ સમાજ આધારિત આ જે ચૂંટણી થઈ રહી છે તેમાં ખરેખર સમાજના લોકો વોટ કોને આપશે તે હવે 23મી તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ નક્કી થશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.